એપીએમસી ખાતે કડદાનો જે મામલો છે તે વિવાદનું સ્વરૂપ ધારણ કર્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે મોટી સંખ્યામાં પોલીસ કાફલો, એસપી, ડીએસપી સહિત પીઆઈ સાથેનો કાફલો રાજુ કરપડાની અટકાયત કરવા માટે બોટાદના હળદર ગામ ખાતે પહોંચ્યો છે. આપ જોઈ શકો મોટી સંખ્યામાં અહીંયા સભાનું આયોજન કરવામાં હતું. મોટી સંખ્યામાં ખેડૂતો, ગામ લોકો ભેગા થયા હતા અને સભા ચાલી રહી હતી. તે દરમિયાન હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને રાજુ કરપડાની અટકાયત કરવા માટે પહોંચ્યો છે. આપ જોઈ શકો ખેડૂતો ઉગ્ર સ્વરૂપ આજે કડદાનું આંદોલન છે તે બન્યું છે. ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પોલીસ સહિતનો કાફલો પોલીસ મનાવવાનો પ્રયત્ન કરી રહી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકાય છે તે પ્રમાણે રાજુ રાજુ કરપડા સહિત ખેડૂતો પણ સાથે જોડાયા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં તે પ્રમાણે હાલ સમગ્ર જે મામલો છે તે મોટું રૂપ ધારણ કરી રહ્યું છે અને પોલીસ સમજાવટનો પ્રયત્ન પણ કરી રહી છે. Kishan Bariya, Newz Room, Botad.